એક બાજુ વિધાનસભામાં રાજ્ય સરકારે કાળા જાદુ અંધશ્રદ્ધા દૂર કરવા માટે કાયદો ઘડ્યો છે, તો બીજી બાજુ ખુદ ભાજપ સરકારના મંત્રી જ ભુવાને સમર્થન આપતા બયાનબાજી કરી રહ્યા છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો જોયા બાદ લોકો કહી રહ્યા છે કે આવું તે કેમ, જાણે ભાજપ અલગ દિશામાં અને ભીખુસિંહ પરમાર અલગ દિશામાં ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. સાંભળો ભીખુસિંહ પરમારે શું કહ્યું હતું.
એવા બેન માટે ઘણું બધું કહી શકાય છે, કારણ કે મને હમણાં એક મહિના પહેલા બ્રેન સ્ટ્રોક આવ્યો. મને જે બેનની ચૂંટણી ચાલતી હતી એ વખતે આની તકલીફ હતી, 3 મહિનાથી હતી. મને 10 સેકન્ડ માટે ચક્કર આવી જતા અને હું થોડી વાર બેસી જાઉં તો ઉભો રહું, કોઈ મને પકડી રાખે, પાછું સારું થઈ જાય. ઘણા માણસો મને કહેતા હતા કે આ આપણે સારા ડૉક્ટરને બતાવી દઈએ, પણ એ વખતે મેં એવું કીધું કે બેનની ચૂંટણી પૂરી થઈ જવા દો, ગમે તે રીતે બેનની ચૂંટણી આપણે પૂરી થાય પછી સારા ડૉક્ટરને બતાવવું છે. જોગાનો જોગ ચૂંટણી પૂરી થઈ, બેન જીતી ગયા અને એ પછી મને આ બ્રેન સ્ટ્રોક આવ્યો અને બુધવારે હું દાખલ થયો, બુધવારે મને રજા મળી. ત્યારે મારા કોઈ મિત્રએ સુરતની અંદર કોઈ ભુવાજી પાસે એની વિધિ કરાવી, વિધિ ચાલુ કરી, મતલબ જાપ કઈ રીતે. તો એને મને એ જે દિવસે હું દાખલ થયો બીજા દિવસે મને ફોનમાં એને એમ કીધું કે બુવાજીએ તમને 8મા દિવસે રજા આપવાની કીધી છે કે દવાખાનામાંથી 8મા દિવસે રજા મળી જશે. તો ખરેખર હું બુધવારે દાખલ થયો અને બુધવારે મને રજા મળી ગઈ. ત્યારે ડોક્ટરે એમ કીધું કે બ્રેન સ્ટ્રોક આવેલા માણસને આટલી વહેલી રજા મળે એવો પહેલો કિસ્સો છે, એટલે તમારા માટે દવા કરતો દુવા વધારે પોકી છે. એટલે આજે હું આપની વચ્ચે અહીંયા ઉપસ્થિત છું. એટલે બેન શોભનાબેન આ પ્રતિ વિધાનસભામાંથી એમણે પહેલા પ્રતિનિધિત્વ કર્યું છે અને રાજ્યના કાયદા મંત્રી તરીકે રહી ચૂકેલા અને હાલ હિંમતનગર વિધાનસભાના અને અમારા સૌના રાજકીય માર્ગદર્શક એવા વીડી ઝાલા સાહેબ.
આ વીડિયો તલોદના એક કાર્યક્રમનો છે. અન્ન પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ભુવા વિધિને પ્રોત્સાહન આપતા જોવા મળી રહ્યા છે. જ્યારે બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે દવા સારવાર કરતા ભુવાની વિધિથી ઝડપી સાજા થયા તેવું તેમનું માનવું છે.
તેમણે કહ્યું કે મારા એક મિત્રએ મને ભુવા પાસે જવાની સલાહ આપી. આ વિધિના કારણે જ મને હોસ્પિટલમાંથી જલ્દી રજા મળી છે. ટૂંકમાં દવા કરતા દુવા કામ લાગી છે. એટલું જ નહીં, ભીખુસિંહે બ્રેન સ્ટ્રોકના દર્દીની આટલી ઝડપી રિકવરી આવી હોય, હોસ્પિટલમાં 8 જ દિવસમાં રજા મળી હોય તેવો પ્રથમ કિસ્સો ગણાવ્યો છે. આ તમામ વસ્તુ સાંભળી લોકો સવાલ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એક તરફ નિયમ લાવે છે, બીજી તરફ તેના મંત્રી જ તેનો ઉલાળિયો બોલાવે છે. સંવાદદાતા હિતેશ સુતરિયાનો અહેવાલ, Gujarat Tak, અરવલ્લી.